તો ગાઈઝ, તમને અહીંયાથી કુદરતી દ્રશ્ય દેખાતું હોય છે અને આ સૂર્ય છે, એટલો ચમક મારે ઈ. સમલો, આ સમલો, આ રહ્યો, આ રહ્યો સમલો.
આર્યો આર્યો સુરજ.
સુરત સુરત. તો ગાઈઝ, gattu આવી ગયો. એ પાછો જામાં.
હાલો હાલો.
મરદ માણસને કોઈ દી ઠંડી લાગે નહીં.
આજો મરદ માણસ ઠંડી ન લાગે.
હા, મરદનો કાસ્યો
આજો મરદ ના.
હા.
તો કેમ છે? મજામાં? મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે અમે રજા રાખી છે, એટલે સમલાએ રજા રાખી. સમલો પેટ્રોલ પંપે નથી ગયો અને gattu છે આજે ઘરે, એટલે અમે વિચાર્યું કે આજે ભેગા થાય અને તમને બતાડીએ, મળીએ એ. તો જોતા રહેજો, કેમ કે હમણાં હું ખાલી સ્વેટર પહેરીને જાઉં છું સમલા પાઈને એના પાઈ, એટલે એ વાટ જોવે છે મારી, એટલે જાય આપણે. તો બન્યા રહેજો ખાલી છેલ્લે સુધી. તમે vlog જોતા નથી વાંધો હોય, આખા જોવો છેલ્લે સુધી, એટલે તમને ખબર પડે કેવી મજા આવે તમને. એટલે જોતા રહીએ ને હવે આપણે નીકળીએ અને બતાડીએ. તો ગાઈઝ, હવે અમે મારા દાદીની આવી ગયા છે ને હું ને સમલો ભેગા થયા છે. સમલો તમને દેખાય છે, જુઓ તમે સમલાને.
સમલો તમે ના જાય એટલે ભેટો થઈ જ જાય. બધાની જેમ ભરવાયું ના કરે.
કારો કારો આવે છે સમલો. આ હવે બરોબર આવ્યો સમલો, થોડોક ઓલો થઈ ગયો છે, કેમ કે કેટલા દી પછી અમે ભેગા થયા. કામેથી આજે રજા રાખી, નાઇટ કરીને આવ્યો છે ગાંડો. અને હવે ગટ્ટુની વાટ છે ખાલી. હા, હું ગંધારિયા. તો હવે ગટ્ટુની વાટ જોઈએ છીએ અમે, gattu આવે એટલી વાત છે.
હાથના ચેતન
પછી પછી અમે બહાર બહાર જવું ક્યાંક, દવા બોવા લેવા જવાની છે એકની.
અહીંયાથી લપાડી લેવો.
હા, તો દવા બોવા લેવા જાઉં. હા, નાનકડો vlog બનાવશું, વધારે મોટો નથી બનાવો, કેમ કે માન રજા મળી, થોડોક જ છે ટાઈમ, એટલો બધો નથી, એટલે તો જોઈએ હવે. તો ગાઈઝ, હવે અમે અગાસી ઉપર જયા છીએ. મારા દાદીને તો તમે જુઓ અગાસી ખાલી, તો આ જોઈ શકો છો તમે અગાસી. અગાસી આવ્યા છે. અગાસી એક કાંટો કાંટો થોડો ટાંકો છે અને પતંગ ચગે છે થોડીક. અને આ સમલો આવી ગયો.
આ બધું એનું દાદી માનું જ છે.
આ બધું આપણું દાદીમાનું જ છે, બધું આપણું જ છે.
આ તો મારે દીધું એ.
આ તો gattu સાંભળશે તો ગરમ થઈ જાય. તો gattu આવતો જ હશે ગાઈસ. તો ગાઈસ, તમને અહીંયાથી કુદરતી દ્રશ્ય દેખાતું હોય છે અને આ સૂર્ય છે, એટલો ચમક મારે ઈ. સમલો, આ સમલો, આ રહ્યો, આ રહ્યો સમલો.
આર્યો આર્યો સુરજ.
સુરત સુરત. તો આ જો સુરત ચમ એવો છે, મોબાઈલમાં હરખું નથી આવતું. અને આ પતંગ ચગે છે, બુંદિયારી પતંગ. હમ ઉત્તરાયણ હોઈ ગયા ને બે મહિના થઈ ગયા તોય.
અમે રેવા દઈએ ને મેદાનમાં ત્યાં વેચાણ.
ગટ્ટુની વાત છે, gattu ક્યારે રહી ગયો. તો ગાઈસ, gattu આવી ગયો. એ પાછો જામાં
આવી ગયો.
આવી ગયો, અંધારું આવે છે.
એ એ ઓલો ડાયલોગ તો મત દે, મારા દાદીનું મકાન ને બે ભારે દીધા.
પકાનું જો પકાનું
આ હવે મારા દાદીનું મકાન છે ને ભાડે દીધા. gattu આ સમલો કેસ.
ના હોય, અમારે ખોરા નીકળ્યું. હે, આ લોકો આવું આવું મોટું ખોરા
તો ગાઈસ, હવે gattu આવી ગયો છે ને હવે અમે થોડી વારમાં જાય ને બહાર, અમે એટલે બહાર જાય થોડી વારમાં, પછી તમને મળીએ. ક્યાં હવે જાય, ભટકવા જાય છીએ હવે, પછી વાત.
બાર એટલે ભટકવા.
હાલો તો મજા જાય હવે. આ બધા પેલા જર્સી બરસી સ્વેટર પહેરી લે.
હું તો
જાઓ ભાઈ જલ્દી સ્વેટર પહેરીને આવો, પછી આપણે જાય.
હાલ કટોરા બટોરા થાય થાવું હોય તો
હાલો. હા તો ખાવું, હાલો.
હાલ હાલ.
મરદ માણસને કોઈ દી ઠંડી લાગે નહીં.
હા જો મરદ માણસ ઠંડી ન લાગે.
હા, મરદ નો
આ જો મરદના.
તો મરદ ને જર્સી ના લેવાય ને પંદરસો રૂપિયાની.
હાલો હાલો. તો ગાઈઝ હવે અમે નીચે જઈએ છીએ, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો.
તમે ના હોય, તમે ના જોતા તમે આંધ્રા છો, એ ગેરંટી.
હવે તો ટાઈમિંગ ચાલુ છે બ્લોગ, તમે ખાલી જોતા રહ્યો બસ ધબ ધબાટી.
હા ઉતરો ગટુ અને હવે જાય હવે ટાટણો.
પુષ્પા રાજ જીતે તો નહીં સાલા.
તો ગાઈઝ તમે જોઈ શકો છો gattu બેઠો છે, ટ્રાફિક જોવે છે, સમલોય જોવે છે. ટ્રાફિક ટ્રાફિક જામ થઈ ગયું, ટ્રાફિક સોલ્વ કરાવવા ગયા હતા સમલો ને gattu.
એ મજાક મસ્તી નહીં.
ગયા છે અમે ઘરે.
એક આટો મારી લીધો મેં ગાઈઝ. હવે gattu ટ્યુશન જવું છે સાત વાગે, એટલે બાકી અમે હજી રખડો નાસ્તો કરવા જાત.
એટલે મારે હા
આને ટ્યુશન દસમાનું ટ્યુશન જરૂરી.
મારે દસમાનું ટ્યુશન છે ને, એટલે તો બે બે ત્રણ ત્રણ ટાઈમ, બાકી તો હજી ભટકતા હોય.
તો હું સમલો બેસું થોડીક વાર.
તો એ બે બે છે હવે થોડીક વાર.
આ રિક્ષા ઠોકી નહીં અમે.
હા
હા હલે હલે હલે
હાલો, હવે ઘર પાસે પૂગવા આવ્યા છે અહીંયા. આ લોકો હવે થોડીક વાર બેસે. હાલો.
લાંબો.
તો હાલો હવે gattu જાય છે ને હું સમલોને હું નક્કી કરીશ કે હવે અમે ઘરે જાય, એટલે હવે vlog પૂરો કરીએ અહીંયા. હા તો હાલો મળીએ નવા વ્લોગમાં.